મિત્રો, કેમ છો? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આ 4 દિવસ પછી ભાઈ બહાર નીકળ્યા હે. જોઈએ હવે બહારનો વ્યૂ કેવું છે. રાજકોટમાં વરસાદ હતો, હવે આમાં હાઈટમ આઈટમ તો ઘરે ને ઘરે વહી ગઈ છે. વગર લોકડાઉન લોકડાઉન ને લોકડાઉન જેવું કરી વાર્યું, એના જેવું થયું. હવે ક્યાંય બહાર નીકળ્યા જેવું નહીં, બધે પાણી પાણી. એકવાર રિક્ષા લઈને ગયો તો તેમાં અડધી ડૂબી ગઈ, બંધ પડી ગઈ. આમાં ધક્કો ક્યાં મારવો? પછી વિચાર્યું કે બહાર જ ન જવાય, આમાં ખોટા હેરાન થવાના ધંધા કરવા એના કરતા ઘરે હારા. કીધું ના રાજકોટ વાળા કહેતા હતા અહીંયા મોકલો, અહીંયા મોકલો, મોકલો તો હરખી રીતના ઢગલા કરી વૈરા પાણીના. રાજકોટમાં વરસાદ એટલો થયો ને કે આમાં સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ વાળાએ જેટલા બી ઝાડવા વાવ્યા એમની મહેનત ઉપર આખું પાણી ફરી ગયું છે. જોઈ શકો છો કે ડિવાઈડર ઉપર જેટલા ઝાડવા વાવ્યા એ બધા આડા થઈ ગયા. 3 વર્ષની મહેનત છે આ. તો જોઈ શકો છો બધા ઝાડવા આખા બધા આડા થઈ ગયા છે. આપણે 4 દિવસ પછી બહાર નીકળ્યા હોય, બાકી ક્યાંય નીકળ્યા જેવું હતું નહીં. આમાં બધી બાજુ પાણી પાણી જ હતું. આમાં રિક્ષા અડધી ડૂબી જાય, સિટીમાં તો ક્યાંય ફેરા કર્યા જેવું નતું. અત્યારે થોડોક આંટો મારવા બહાર નીકળ્યા કે જોઈ જો કેવા છે, કેવું છે બહારનું બધું વાતાવરણ. એમની મહેનત ઉપર રંગ લાવવો પડે, નકર આવડું કઈ નાની નાના ખેલ નથી કે આ બધા ઝાડવા બધે છે, આ બધા આટલા બધા વાવવાને આવડા મોટા કરવા. જો હજી ખેતર ભર્યા પાણી, થોડો વરસાદ નથી થયો, ધરાઈ ગયા રાજકોટ વાળા હરખી રીતના. આ ગેટ પડી ગયો. કાલે પવન એવો હતો વાવાઝોડાનો. તો જોઈ શકો છો તમે રાજકોટના નવા ગામની નદી આ 2 દિવસ પહેલા આખી ભરાઈને જતી હતી ઠેઠ લગી. ત્યાં સામે રોડ તૂટી ગયા છે સોસાયટીના બધા ઇન્દ્રામાં બધા. આપણે ત્યાં પહોંચી ગયા.
બહાર નાવાની મજા આવતી જો ના. તમારે ત્યાં બહુ વરસાદ હોય તો બહાર ન નીકળતા હોય ને તણાઈ જાવ આમાં. એના કરતા એક બે દી આરામ કરી લેવો સારો. તહેવાર હોય તો 2 વર્ષનું એકારે વટક વાર લઈ જાઓ પછી. બાકી રાજકોટ વાળાને તો મેળો તો લોકડાઉન જેવો થઈ ગયો, પાણીમાં ગોઠણ ગોઠણ પાણી હતું. એક દિવસ ગયો તો અહીંયા આગળ ગ્રાઉન્ડમાં ગોઠણ ગોઠણ પાણી ભર્યું તો કીધું હાલ બાજુ હવે કોઈ દી નીકળાય નહીં, હવે જ્યાં લગી વરસાદ રહી તો જાય ને ત્યાં લગી.
સદભાવના વાળાએ કામે લગાડી દીધા છે હવે ઝાડવાને ઊભા કરવા માટે. જોઈએ હવે જીવતા રહી જાય તો, નકર આમાં ઘણા હજી મરી જાય એમને એમને ભાંગી ગયા એટલે હાવ.
આપણા ગામથી ઉપર એક ગામ છે આપણે માલિયાસણ ગામ, ત્યાં આપણે એક દરગાહ આપણે હાઈલા જઈએ, અહેમદ શાહ પીર કરીને નામ છે. તો જોઈએ હવે ન્યાનું હવે તમને બતાવું કેવો ન્યાનો નજારો છે. જોઈએ આગળના વિડીયોમાં બન્યા રહીજો. આપણે એ દરગાહે જાય અત્યારે. વિડીયો તો ચાલુ રાખીને તમને નહીં બતાવી શકું કે બધે હોરા રસ્તા થોડા ખરાબ છે. આપણે ત્યાં દરગાહે પહોંચીને તમને હવે આમાં બતાવું. હાલો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા અહેમદ શાહ પીરની દરગાહે. જોઈ શકો છો તમે અહીંનો વ્યૂ. એક દિવસ હતો કે અહીં અમે નાનકડા હતા ત્યારે અમે ગાડામાં બેસીને અહીં આવતા ઉરસના ટાઈમ ઉપર. ત્યારની મજા ને હવેની મજા, મજા ત્યારની અને અત્યારની ફેર પડી જાય ને. હવે ઘરના વાહન હે પણ તો એવી મજા ન આવે. ત્યારે ભલે અમે સાંજે 8 વાગે આવી જતા હતા અને હવે રાતે 12-1 વાગે તો પાછા ઘરે ગયા હોય, ગાડામાં ઘરે ગયા હોય તો સૂઈ ગયા હોય તો ખબર ન હોય. એ આખું ગામનું અમારા બધા ઘરના ફેમિલી બાબતના બધા ઘરના આખા ગાડામાં બધા 3થી 4 ગાડા થઈને નીકળતા, પછી ખટારામાં આવતા ને ત્યારની મજાની આખી અલગ જ વાત છે ને ભાઈ. તો જોઈ શકો છો આ અહેમદ શાહ પીરની દરગાહ. હવે આપણે પહોંચી ગયા માલિયાસણના પુલ પાસે. વરસાદ પાછો આવવાની તૈયારીમાં છે તો હવે ઘરે ઘરે જ હવે હાલ્યા જાય ધીમા ધીમા. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. આમને આમ સપોર્ટ કરતા રહીજો. હાલો, આ જામનગર બાયપાસ નાલું આવી ગયો, આપણો ઘર તરફ જવાનો રસ્તો આવી ગયો.